જય હિન્દ. હું વિજયસિંહ જણકાટ, કોડીનાર માજી સૈનિક, તાલુકા પ્રમુખ. આજે જે રક્તદાનનો આયોજન થયેલ છે, 23 માર્ચ 2025, જે શહીદ દિવસ તરીકે ઓળખવામાં આવે છે, એસવીજી દ્વારા જે આયોજન રક્તદાનનું કરેલ છે, એમાં સર્વે માજી સૈનિકોએ દીપ પ્રાગટ્ય કરી અને રક્તદાન કરવાના છે. કોડીનારની જનતાને આમંત્રણ આપું છું કે બધા વધુમાં વધુ બ્લડ ડોનેટ કરી અને આપણે સનાતન ધર્મ, હિન્દુ ધર્મ માટે આ એક પહેલ છે, એને અનુસરણ કરી વધુમાં વધુ લોકો રક્તદાન કરે એવી અમારી અપેક્ષા છે. રક્તદાન એક મહાદાન છે. જેમ સૈનિકનું કામ છે બોર્ડર ઉપર રહીને દેશની સેવા કરવાનું, એમ કોઈ પણ નાગરિક, દેશનો નાગરિક છે તે રક્તદાન કે કોઈ પણ આવી પ્રવૃત્તિ કરી ને એક દેશ માટે ને જરૂરિયાત માટે એક રક્તને આપણે પૂર્તિ કરવાની છે, એના માટે થઈ ને બધાને આહવાન કરીએ છીએ.